અંકલેશ્વરમાં કેરીનો પાક અડધો અરધ થવાની ભીતિ ઊભી થઈ છે. વધુ પડતી ગરમી અને ફોગને લઈ આંબે મંજરી બળી ગઈ છે, તો હોળી બાદ પણ આંબે કેરી જૂજ દેખા દેતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. કેરી એક્સપોર્ટમાં ઘટાડો થવાની સાથે ઓછી આવક વચ્ચે ભાવ ઊંચે જવાની ભીતિ સેવાઈ રહી છે. અંકલેશ્વરમાં ફળોના રાજા એવા કેરીની ખેતી કરતા ખેડૂતો ચાલુ વર્ષે ચિંતામાં ગરક થયેલા જોવા મળી રહ્યા છે. સામાન્ય રીતે ફેબ્રુઆરીમાં જ મબલક કેરીનો મોર આવી જતો હોય છે, જે ચાલુ વર્ષે આવતો હતો, પણ બે વારના ધુમ્મસયુક્ત વાતાવરણ, કમોસમી વરસાદ અને ગરમીનું પ્રમાણ અચાનક વધી જતા હોળી ધૂળેટીમાં બજારમાં દેખાતી કેરી દેખા દીધી નથી. આંબા પર મંજરી ગરમીના કારણે બળીને કાળી પડી ગઈ છે, તો ક્યાંક ખરી પડી છે, જેને લઈ માર્ચમાં કેરીનો પાક આવવાના બદલે હવે મેમાં આવશે અને તે પણ પ્રતિવર્ષ કરતાં અડધો અડધ જ. હજુ પણ આંબાવાડીમાં આંબે જોઈએ તેટલો મોર બીજી વારનો આવ્યો નથી, ત્યારે કેરીનો પાક ચાલુ વર્ષે નિષ્ફળ જતા ખેડૂતોમાં ચિંતા વધારી દીધી છે. અનુકૂળ વાતાવરણ મળ્યું નથી, તેમજ કેરીના મોર ખરી પડતા આગામી મે મહિનામાં લોકલ કેરી આવશે, જે સિઝન મુજબ જ 2 મહિના મોડી આવશે અને ઓછી આવશે, જેને લઈ મીઠી મધુર કેરી મોંઘી થશે, તો એક્સપોર્ટ ક્વોલિટી કેરીનો પાક પણ જૂજ આવશે, તેમજ કેરીની ખેતી સાથે સંકળાયેલ ખેડૂત અગ્રણી જમિયતભાઈ પટેલે જણાવ્યું હતું.
જમિયતભાઈ મગનભાઈ પટેલ, આ દીવા ગામનો રહીશ છું અને આંબાની ખેતી સાથે સંકળાયેલો છું. આ વર્ષે આંબાના પાકને જે રીતે વાતાવરણ અનુકૂળ આવ્યું તે રીતનું અનુકૂળ વાતાવરણ આવ્યું નથી. આ વર્ષે કમોસમી વરસાદ પડવાથી આંબાની ઉપર જે ફૂલ બહાર માંજરી આવી જોઈએ તે આવી નથી અને કમોસમી વરસાદ થવાથી આંબાની માંજરી ગળી ગળી પડી છે ને આંબાની ઉપર ચોપડા જેવો રોગ આવ્યો છે. વારંવાર દવા છાંટવા છતાં પણ આંબાનો મોર નાની કળી કળી થઈને ગળી પડ્યો છે. આજે બી તમે જોઈ શકો છો, આંબાની ઉપર જૂજ પ્રમાણમાં કેરી આવેલી છે ને આ વર્ષે થોડો કેરીનો પાક ઓછો આવશે, મોડો આવશે ને એક્સપોર્ટ ક્વોલિટીનો જે માલ જોઈએ એ એક્સપોર્ટ ક્વોલિટીનો માલ આ વર્ષે થવાનો નથી. એટલે એક્સપોર્ટ જે થાય છે તે પણ આજે અહીંયાથી થઈ શકે એવું લાગતું નથી. મારું માનવું એવું છે કે આ વર્ષે લોકોને મીઠી મધુરી કેરીનો સ્વાદ માણવા મળશે, પણ બહુ મોડો મળશે ને થોડી મોંઘી મળશે, કેમ કે અત્યારે ગુજરાતની અંદર આ પરિસ્થિતિ છે. અત્યારે કદાચ માલ બજારમાં દેખાડવો છે તે આંધ્ર કે તામિલનાડુ બાજુથી આવતી હશે, રત્નાગીરી કેરી આવશે. અત્યારે આપણી લોકલ કેરી બહુ નાની છે અને હજુ આવતા લગભગ એપ્રિલ મેમાં આવશે એવું લાગે છે મને. ને કેરી રસિયાઓને સ્વાદ ચાખવાનો બહુ મોડો મળશે.
ખેડૂતોને નુકસાનનું કેવી?
ખેડૂતોને આ વર્ષે આંબાની ખેતીમાં એટલું બધું નુકસાન ગયું છે કે એવું લાગે કે આંબાની ખેતી બંધ કરી દેવી જોઈએ, એટલું બધું ભયંકર નુકસાન થયું છે. એટલે આ વર્ષે તો આંબાની કેરી કરવાનું મન ઉઠી જાય છે એવી પરિસ્થિતિ થઈ છે. દર વર્ષે કરતા આ વર્ષે અમને આંબાની ખેતીમાં બહુ મોટો માર પડશે.